નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં ધોરણ 8 ગુજરાતી પાઠ 13 ચાલ મજાની આંબાવાડી સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ solution મૂકવામાં આવેલું છે. પ્રશ્ન 1, કવિતા મુજબ શબ્દનો નજીકનો અર્થ પસંદ કરી તેનો ઉપયોગ કરી વાક્ય લખો. 1. નાહક. અર્થ વગર કારણે. વાક્ય: નાહકની ચિંતા કરવાથી કોઈ ફાયદો થતો નથી. 2. અમસ્તું. અર્થ નકામું. વાક્ય: જો કામ ન હોય તો અહીં અમસ્તું બેસી રહેવા કરતાં ઘરે જવું સારું. 3. પોકળ. અર્થ ખોટું. વાક્ય: તેની મોટી વાતો સાંભળવામાં સારી લાગે છે, પણ હકીકતમાં તે પોકળ છે. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન 2, આડાઅવળા થઈ ગયેલા શબ્દને યોગ્ય સ્થાને મૂકી વાક્ય ફરીથી લખો. 1. આંબાવાડી ચાલ રમીએ આવડ બાવળ મજાની. વાક્ય: ચાલ મજાની આંબાવાડી આવડ બાવળ રમીએ. 2. શ્રીફળ બાધાને ન રમીએ શ્રીફળ પણ બાધ આવે. વાક્ય: બાધાને પણ બાધ ન આવે શ્રીફળ શ્રીફળ રમીએ. 3. પોકળ પથ્થરની પ્રારબ્ધી સાથે પોકળ રમીએ. વાક્ય: પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. 4. ઝાકળ મળે અડધી પડધી ઝાકળ રાત રમીએ તો. વાક્ય: અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. 5. શ્રાવણની તરસ તણાતી જાય ભલેને હેલીમાં. વાક્ય: તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં. પ્રશ્ન 3, આપેલ ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. 1. પવનમાં ઉડે તેવું પાન જેવું હળવું પહેરણ. પંક્તિ: ફરફર ઉડતું રાખી પવનને પાન સરીખું પહેરણ. 3. ચાલ આંબાવાડીએ આવડ બાવળ જ રમીએ. પંક્તિ: ચાલ મજાની આંબાવાડી આવડ બાવળ રમીએ. 4. ભલે શ્રાવણના વરસાદમાં તરસ તણાઈ જાય. પંક્તિ: તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં. 5. આગળ આપણે રમ પાછળ જીવન વહેતું આવે. પંક્તિ: પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. પ્રશ્ન 4, નીચેનો શબ્દ તમે બોલતા હોય એવી રીતે લખો. 1. નાહક, કારણ વગર. 2. માદળિયું, માદળિયું. 3. સંઘરવું, સંતાડવું. 4. પહેરણ, કપડાં. 5. શ્રીફળ, શ્રીફળ. 6. પથ્થર, પાણકો. પ્રશ્ન 5, નીચેના શબ્દોના અર્થ શબ્દકોશમાંથી શોધીને લખો. 1. માદળિયું, તાવીજ. 2. મૃગજળ, ઝાંઝવાના જળ. 3. મરમર, મીઠો અવાજ. 4. ઝાકળ, ઓશ. 5. પારાવાર, અંતહીન. 6. અમસ્તું, એમ જ. પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ શબ્દનો ઉપયોગ કરી વાક્ય લખો. ઉદાહરણ શબ્દ ઝાકળ, નવો શબ્દ ઝાકળ બાકળ. વાક્ય: વહેલી સવારે પર્ણો પર ઝાકળ બાકળ બાજ્યા જેવું લાગ્યું.
એક. શબ્દ આગળ. નવો શબ્દ આગળ પાછળ. વાક્ય: તે હંમેશા બધાની આગળ પાછળ ફરતો રહે છે. બે. શબ્દ આધિ. નવો શબ્દ આધિ વ્યાધિ. વાક્ય: ઘરની આધિ વ્યાધિમાં માથું દુખવા લાગ્યું.
વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.
પ્રશ્ન 7. તમારા ગામના પાદર, મહોલ્લા વિશે 10-12 લીટીમાં વર્ણન લખો. જવાબ: અમારા ગામનું પાદર એટલે શાંતિ, શક્તિ અને સંસ્કૃતિનો સંગમ છે, જે ગામના પ્રવેશદ્વાર પર આવેલું છે અને તે ગામની ઓળખ સમાન ગણાય છે. પાદરની મધ્યમાં એક વિશાળ વડનું ઘટાદાર ઝાડ આવેલું છે, જેની શીતળ છાયા આખા ગામને રાહત આપે છે. આ વડની નીચે જ ગામની ભાગોળે એક રામજી મંદિર છે, જ્યાં રોજ સવાર સાંજ આરતીના સૂર ગુંજે છે. સવારના સમયે ગામના વડીલો અહીં ઓટલા પર બેસી સુખ દુઃખની વાતો કરે છે અને શાંતિથી છાપા વાંચે છે, જ્યારે બપોરે ઢોર ચરાવતા ગોવાળો અને દૂરના રાહદારીઓ અહીં આરામ મેળવે છે. પાદર પાસે આવેલી નાની પાણીની પરબ પશુ, પંખી અને માણસો સૌની તરસ છીપાવે છે. સાંજના સમયે આ પાદર બાળકોના ખડખડાટ હાસ્યથી અને યુવાનોના ગપાટાથી જીવંત બની જાય છે. ગામના તમામ શુભ અશુભ પ્રસંગોની જાહેરાત અહીંથી થાય છે અને ગામના મેળાવડા પણ અહીં જ ભરાય છે. અમારા પાદરની ધૂળ અમારા ગામની મીઠી સુગંધ લઈને દરેક આવનારા હૂંફને સ્વાગત કરે છે. અને તે ખરા અર્થમાં ગામના આત્માનું પ્રતિબિંબ છે. પ્રશ્ન 8. ગઝલમાં આવતો રમીએ શબ્દને બદલે અન્ય શબ્દ પ્રયોજી કાવ્યની ચાર પંક્તિઓ લખો. સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ ગાઈએ. ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ ગાઈએ. બાળ સહજ હોડી જેવું કંઈક કાગળ કાગળ ગાઈએ. પાછળ વહેતું આવે જીવન આગળ આગળ ગાઈએ. પ્રશ્ન 9. આપેલ ચિત્રના આધારે 10-12 લીટીમાં વર્ણન લખો. આ શાળાના મેદાનનું ચિત્ર છે. મધ્યમાં એક મોટી શાળા છે. શાળાની આસપાસ લીલા વૃક્ષો છે. મેદાનમાં ઘણા બાળકો રમે છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.